ભવનાથ. તો ગિરનાર તળેટીની અંદર તો આવી ગયા છે ને હવે અમે બધાએ નક્કી કર્યું છે કે પહેલાં નીચે જટાશંકર છે કે ત્યાં દર્શન કરવાના છે અને એક ઝરણું છે બહુ મસ્તનું છે, તો હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો બને રહેજો. અને અહીંથી જો આપણને ગિરનાર પણ દેખાય છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે જઈએ છીએ ધીમે ધીમે જટાશંકરને, તમે જોઈ શકો છો આવો કંઈક રસ્તો છે ને આજુબાજુ જો તમે જંગલ જ છે. વાર તો બે આ ઠેલા બેલા છે ને બધું તમને પ્લાસ્ટિકની વસ્તુ કાંઈ પણ લાવવા નહીં દે, તો તમે તમારી રીતે બધું સાચવીને લાવજો. જોવા મળશે. તો ફાઇનલી મિત્રો જટાશંકર અહીંથી આપણે થોડુંક જ દૂર છે ને આપણે હાલત જુઓ તમે ક્યાંક આવી થઈ ગઈ છે. એટલી સીડી સીડ્યા હતા, હાવ થાકી જશો ને અહીં બેસી જશો ઘડીક. તો આપણા ભાઈબંધ થોડાક પાછળ રહી ગયા છે, તો કદાચ એ આવી જાય તો આપણે થોડોક પોરો થઈ જાય. તો અહીંથી તો થોડોક આગળ વયો છે, અહીંથી આમ જટાશંકર જવાનું છે. તો પછી આગળ ઘડીક વાર રહીને પછી નીકળીએ પાછા. તો જો આવો કંઈક નજારો છે, તમે જુઓ જૂની સીડીવાળો રસ્તો છે. ચડીને પાછા ઉતરી ગયા જો તમે. મારા મેળ આવી ગયો હું. તો જટાશંકર જેવા તમે સીડી મેકશો ને તો રસ્તો જોતો કે આવો ક્યાંક આવશે, તમે તો જાળવીને હાલવાનું રહેશે તમારે. તો આ છે જટાશંકરને, તમે હાલશો ને એટલે તમને આ એક નદી આવશે વચમાં, તમે જોઈ શકો છો બધા નાહવાની મોજ કરી રહ્યા છે. અહીંથી વટવામાં થોડુંક ધ્યાન રાખજો.
ક્યાં? હા, ન્યા જ છે અત્યારે.
આવો કંઈક રસ્તો છે, તમે આવો તો ખાસ ધ્યાન રાખજો. એક પગ લપશે ને એટલે તમારે ગિરનાર ચડવાનું બંધ રાખવું પડશે. એવા પથ્થર છે, તમે જોઈ શકો છો કેવો રસ્તો છે તમે જટાશંકર જવાનો. તો જાળવી જાળવી જવું પડશે તમે. તમે જટાશંકર ટાઈમસર પહોંચી જશો તો તમને જમવા કરાવવાની પણ સુવિધા મળી જશે અને અહીં પ્રસાદ પણ લેવાની સુવિધા છે. તો તમે 1 વાગ્યા સુધીમાં જટાશંકર પહોંચી જાઓ તો.